ભાભર શહેરમાં ગતકાલે ઠાકોર અને દરબાર સમાજના કેટલાક લોકો વચ્ચે થયેલી મારામારી બાદ આજે સ્થિતિ તંગ બની હતી. આ મારામારીમાં ઠાકોર સમાજના 5 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના પગલે ઠાકોર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. સવારથી બપોર સુધી વાતાવરણ શાંત રહ્યા બાદ બપોર ઠાકોર સમાજના યુવાનોએ એકઠા થઈને હલ્લાબોલ કર્યો હતો. આ રેલીમાં બનાસકાંઠાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર પણ યુવાનો સાથે જોડાયા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. રોષે ભરાયેલા ઠાકોર સમાજના યુવાનોએ ભાભર શહેરમાં ફરીને દુકાનો બંધ કરાવી હતી. ટોળાના દબાણને પગલે વેપારીઓએ તાત્કાલિક પોતાની દુકાનો બંધ કરી દીધી હતી. આ દરમિયાન તોફાની ટોળાએ કેટલીક જગ્યાએ પાણીપુરીની લારીઓ અને શેરડીના કોલાને પણ નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટનાઓને પગલે ભાભરમાં તંગદિલી સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. આ ઘટનામાં દરબાર સમાજના લોકોને અને ખાસ કરીને પાણીપુરીની લારીવાળાઓને નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. ટોળા દ્વારા નિર્દોષ લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા, જેમાં એક વ્યક્તિને હાથમાં અને બીજાને પગમાં ઈજા પહોંચાડવામાં આવી છે. આ ઘટના બાદ દરબાર સમાજના લોકો ભાભર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેમણે માંગ કરી હતી કે ગુનેગારોને પકડીને સજા કરવામાં આવે, પરંતુ નિર્દોષ લોકોને પરેશાન કરવામાં ના આવે.
પગમાં કંઈક દીધું તો જતા રહ્યા અને ગલ્લામાં પૈસા હતા 700-800 જેવા, લઈ ગયા પૈસા બધા. રાઠોડ ખોડુભા.